Jivan Paathey આપણને આપણા જીવનમાં કંઈક હુંફ આપે છે, કુમક આપે છે. અને એ રીતે જોઈએ તો ચાલો ને જીવન પાથેના સથવારે આપણા જીવનના માર્ગની અંદર કેટલીક અગવડો, અડચણો અને ભૂલો પણ થતી હોય છે, એને સમજવા પ્રયત્ન કરીએ. એક પિતાએ પોતાના બાળકને એના ઘરના અંદરના ઓરડામાંથી એક વસ્તુ લેવા માટે મોકલ્યો. બાળક ઓરડામાં તો ગયો, પણ ઓરડામાં તો અંધારું હતું. જે વસ્તુ લેવાની હતી તે અંધારામાં એને દેખાઈ નહીં. ઘણું આજુબાજુ જોયું પણ એને ખાસ ખબર પડી એટલે પાછો આવ્યો. પિતાએ પોતાના બીજા બાળકને એની એ જ વસ્તુ લેવા માટે મોકલ્યો, એ પણ ગયો. અંધારામાં એને બાથોડિયા માર્યા. એ જે ઓરડાનું અંધારું હતું એ અંધારું જોઈને એ ફરી પાછો પાછો વળી ગયો, નીકળી ગયો. પછીથી તરત જ એ પિતા દીવો સળગાવીને લઈ આવ્યો. દીવાના અજવાળાને કારણે જે વસ્તુ જોઈતી હતી એ વસ્તુ જડી ગઈ, એને નજરે ચડી અને એ પેલા છોકરા સાથે પિતા લઈ બહાર આવી ગયા. એટલે આપણે આપણા જીવનની અંદર પ્રકાશ પ્રગટાવવાનો છે. પિતા એટલે જગત પિતા આપણને જે આપણી પાસે માંગે છે એ વસ્તુ છે આત્મા છે. અને એ આત્માનો પ્રકાશ, સ્વપ્રકાશ જેને કહીએ છીએ, એ આત્મપ્રકાશ પ્રગટી ઉઠે ત્યારે વસ્તુઓ પોતાના અસલ આકારમાં એ પ્રકાશની અંદર નજરે પડવાની જ છે, જેને આપણે આપણો પોતાનો આત્મા કહીએ છીએ. એને સમજણનો દીવો પ્રગટાવીએ. સ્વપ્રકાશ એટલે જ સત્ય. સત્ય હંમેશા સ્વપ્રકાશમાં જ પ્રગટ થાય છે અને સત્યનો પ્રકાશ એ જ સ્વપ્રકાશ આત્માનો પ્રકાશ છે. જીવન આખું, શરીર આખું જ જે કંઈ કામ કરે છે તે આત્માના અજવાળે જ કરતું હોય છે. જો આત્માનું અજવાળું ઓલવાઈ જાય તો શરીરની બધી જ ઇન્દ્રિયો, જે ચેતાતંત્ર છે કે આખું શરીરનું તંત્ર, એ આપોઆપ ઓલવાઈ જતું હોય છે, અંધારામાં જતું રહેતું હોય છે. એટલે આપણે કરવાનું શું છે કે આપણા જીવનમાં સાચી સમજણનો જો દીવો પ્રગટાવીશું ને તો અંધારામાં અથડાઈશું નહીં. અંધારામાં આપણે જે મેળવવું છે એ મેળવી શકીશું નહીં, પણ દીવો પ્રગટેલો હશે તો આપણે આપણી જાતને સમજી શકીશું, આપણી જાતની ભૂલો શોધી શકીશું, આપણે આ પોતાની અંદર સત્ય શું છે એ પણ આપણે લાધી શકીશું. અને એના વડે આપણે આપણા જીવનના અજવાળાથી આપણે શું કરવાનું છે એ તરત સમજાઈ જશે. અને આખરે જોઈએ, માનવ જન્મનું લક્ષ્ય એ જ છે કે પોતાના આત્માને ઓળખવાનો છે. બસ આપણે આ જ કરવાનું છે. જય મહારાજ.